ઓકે સો ધ પાટીદાર એપ્લિકેશન નું ડેવલપમેન્ટ છેલ્લા સાડા ત્રણ વર્ષથી ચાલુ હતું આજે એ તૈયાર થઈ ગઈ છે ત્યારે સમસ્ત પાટીદાર સમાજ જે વિશ્વના ખૂણે ખૂણે સુધી આજે ગ્રોથ કરી રહ્યો છે દરેક પટેલ સમાજ નો વ્યક્તિ આની અંદર જોઈન થઈ શકે એ માટેની દરેક સુવિધાઓ આની અંદર આવરી લેવામાં આવે છે સુવિધાઓની જયારે વાત કરીએ તો જાહેર ચર્ચાઓ પબ્લિક ડિસ્કશન્સ થી શરૂઆત કરીએ બિઝનેસ ના આની અંદર ફીચર છે આની અંદર મેટ્રિમોનિયલ સેક્શન સોલ્વ થાય છે આની અંદર રિલેશન્સ આપણા કોણ ઓળખીતા ક્યાં ક્યાં ગામે કેવી રીતે ઓળખીતા થાય છે મામા ભાઈના બધા જ સંબંધો પરિવાર વૃક્ષો દરેક વસ્તુનો આની અંદર ઉલ્લેખ છે ટૂંકમાં કહી શકો કે આ

કેવી રીતે લોકો આમાં જોડાઈ શકે છે આ જોડાવાથી શું મળશે આ એપ્લિકેશન જે છે એ એન્ડ્રોઈડ પ્લે સ્ટોર અને એપલ એપ સ્ટોર બંને ઉપર અવેલેબલ છે જોડાવા માટે આખી એક પ્રોસેસ છે જેમાં રજીસ્ટ્રેશન અંદર એપ્લિકેશનની અંદર જ આપેલ છે અને એપ્લિકેશનની અંદર રજીસ્ટર થવા ઉપર વેરિફિકેશન થાય વેરિફિકેશન પછી જ એન્ટ્રી આપવામાં આવે છે સમાજનો દરેક વ્યક્તિ વેરીફાઈડ રીતે આ પ્લેટફોર્મનો યુઝ કરે અને આની અંદર બધા લાભો જે છે એનો વ્યાપ એમના સુધી પહોંચે એ માટે થઈને તૈયાર થયા છે

આજે મોર ધેન એક લાખથી વધુ પટેલ લોકો સુધી આજના દિવસે પહોંચી ચૂકી છે જ્યારે જીપીબીએસ એક્ઝિબિશનની અંદર આપણે અહીંયા ભાગ લઈ ભાગ લઈ રહ્યા છીએ ત્યારે લોકોનો પ્રતિસાદ સારામાં સારો મળી રહ્યો છે લોકોનું કેવું એવું છે કે આની જરૂરિયાત તો આજથી દસ વર્ષ પહેલાથી હતી આજે તો આપણે ઘણા હજી મોડા છીએ ડિજિટલ યુગ જે આવી રહ્યો છે એના માટે આજની પેઢી અને આવતી પેઢી બંને માટે હંમેશા ઉપયોગી સાબિત થવાની છે એવું લોકોના પોતાના પ્રતિસાદો થઈ રહ્યા છે આજે મોર ધેન કહી શકીએ કે આ અડતાલીસ થી વધારે કન્ટ્રીઝ માં આપણા જે પટેલ લોકો છે એમનાથી આ એપ્લિકેશન ઓલરેડી જોડાઈ ચૂકી છે એટલે ત્યાંથી પણ એમના પ્રતિસાદો રહ્યા છે કે અહિયાં પણ આપણા સમાજના દીકરા દીકરીઓને હોય તો કેવી રીતે ત્યાં બિઝનેસમાં ને આગળ વધી શકે એ માટેના બધા સ્ત્રોતો આની અંદર આપેલા છે